નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March 31. જીવન સાથે જ્યારે તમારો સૂર અને તાલ મળેલો હોય ત્યારે તમને જણાશે કે તમારા બધા કામ યોગ્ય સમયે જ થાય છે. આ સૂર મેળવવા માટે તમારે ફક્ત આટલું જ કરવાનું છે. સમય કાઢી મૌનમાં, નીરવતામાં જઈ મારી સાથે સીધો સંપર્ક સાધવાનો છે. એટલા માટે જ શાંતિ અને નીરવતાનો સમય તમારે માટે અતિશય મહત્ત્વનો છે. તમે ખ્યાલ કરો તેથી પણ ઘણા વધુ મહત્ત્વનો. વાદ્ય જો મેળવેલું ન હોય તો એ વિસંવાદ સર્જે છે. તમારો પણ સૂર મળેલો ન હોય ત્યારે બરોબર એવું જ થાય છે. સંગીતના વાદ્યને મેળવેલું રાખવું જોઈએ. તમારે પણ તમારી જાતને સૂરમાં મેળવેલી રાખવી જોઈએ. શાંત ક્ષણોમાં સ્થિર થયા વગર તમે એ કરી શકશો નહીં. સંગીતનું વાદ્ય વગાડવામાં આવી રહ્યું હોય તેવી વખતે એને મેળવી શકાય નહીં. એ જ રીતે તમે ઉતાવળથી બધે ધસી જતા હો ત્યારે એ બની શકે નહીં. શાંતિમાં જ એના સૂરો સંભળાય અને એને યોગ્ય રીતે ગોઠવી શકાય. મારો શાંત ઝીણો અવાજ પણ તમે નીરવતામાં જ સાંભળી શકો અને ત્યારે જ હું તમને શું કરવું તે કહી શકું.
આપનો આજનો દિવસ શુભ રહે.